સમગ્ર અમરેલી જિલ્લામાં આજે મુસ્લિમ સમાજ દ્વારા મહોરમની ઉજવણી કરવામાં આવી હતી. 200થી વધુ તાજિયા શહેરમાં જુદા જુદા સ્થળે ફર્યા હતા અને સાંજે ટાઢા થયા હતા. કરબલાના શહીદોની યાદમાં સમગ્ર મુસ્લિમ સમાજે આજે માતમ મનાવ્યો હતો. મોહરમ મહિનામાં તાજિયા બનાવી મુસ્લિમ સમાજ હજરત ઇમામ હુસેનની યાદ તાજી કરે છે. આ મહિનામાં વાયેજ તથા ન્યાજ સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે અને ગમ તથા દુઃખ સાથે મહોરમની ઉજવણી થાય છે. અમરેલી શહેરમાં જુદા જુદા વિસ્તારમાં નાના મોટા 200થી વધુ તાજિયા બનાવવામાં આવ્યા હતા. ગઈ સાંજે આ તાજિયા પઢમાં આવ્યા બાદ આખી રાત માતમ મનાવ્યો હતો અને સવારે આ તાજિયા પોતપોતાના રૂટ મુજબ જે તે વિસ્તારમાં લઈ જવાયા હતા અને બાદમાં તાજિયા ઠંડા કરાયા હતા. અહીં જુદા જુદા ફ્લોટસ દ્વારા કરબલામાં સર્જાયેલા યુદ્ધનો ચિતાર રજૂ કરાયો હતો. બહારપરા, મિની કસબા અને મોટા કસબામાં અવનવા તાજિયા નજરે પડ્યા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કોમી એકતાના પણ દર્શન જોવા મળ્યા હતા. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.